રાજપીપળાની ચંદ્રવિલા સોસાયટીમાં રહેતા 52 વર્ષીય પ્રભુભાઈ રામચંદ્ર સાવલિયાએ આર્થિક કારણોસર અંતિમ પગલું ભરી લેતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યો છે. નર્મદા નદી ઉપર આવેલા પોઈચા બ્રિજ ખાતે આ ઘટના બની હતી. ઘટનાને પગલે તેમની શોધખોળ શરૂ કરાઈ હતી, પરંતુ 22 કલાક વીતી જવા છતાં હજી સુધી તેમનો પત્તો લાગતો નથી. આખરી ક્ષણોમાં તેમણે સુરત ખાતે એમએનો અભ્યાસ કરતી પોતાની દીકરીનું મોઢું જોવા માટે વિડીયો કોલ કર્યો હતો. પોતાની વ્યથા વર્ણવી હતી અને ત્યારબાદ તેમણે ફોન સાઈડ પર મૂકી દીધું હતું. ત્યારબાદથી તેઓ લાપતા છે. પરિવારમાં તેમની પત્ની, એક દીકરી સુરત ખાતે એમએ અભ્યાસ કરે છે અને તેમના દીકરા ધીરજે સમગ્ર મામલે નર્મદા લાઈવ સાથે પોતાની વાત મૂકી છે.
મારા પપ્પા છેલ્લા 6-7 મહિનાથી પેરાલિસિસ હતા. તેમને આમ તબિયત માનસિક રીતે થોડું બીમાર પડી ગયા હતા. તો એમને આમ પેલા એમના ફ્રેન્ડને ત્રણ જણાને પૈસા આપેલા હતા. તે પૈસા બાબતે આમ ટેન્શન લીયા કરતા હતા. તે ડિપ્રેશનમાં બહુ જતા રહ્યા હતા. જતા રહ્યા હતા એટલે પછી એમને આમ મહિને મહિને બધું પૈસાનું બધું ચાલતું હતું. તે પૈસા બધા આપતા નહોતા. તો પપ્પાને પૈસાનું ટેન્શન બહુ થઈ ગયું. ઘર ખર્ચો કેવી રીતે કાઢે, મારી બેનને પેલું માસ્ટર ડિગ્રી બધું ત્યાં ગાડી ભણવાનું ચાલે સુરત, તેમાં ખર્ચો કેવી રીતે કરે, એ ટેન્શન વધારે આવી ગયું હતું માથા. ગઈકાલે મારી બેન જે સુરત હતી તેને પપ્પાએ ફોન કર્યો કે મેં કંટાળી ગયો છું બધાથી, મારા પૈસા બધે અટવાયેલા છે, મને કોઈ પૈસા આપતું નહીં, મને લાગતું નહીં બધા મને પૈસા આપે એવું. એટલે હવે પછી થોડો ટાઈમ થયો, પછી મારી બેનને પપ્પાએ પાછો ફોન કર્યો અને એવું કીધું કે તારા મારી પાસે જે પૈસા છે હાલમાં તે મેં તારા અને તારા ભાઈના ખાતામાં નાખું છું, આટલા આટલા પૈસા. એટલા પૈસા નાખ્યા. પછી પપ્પાએ છે ને ફોન કટ કરી દીધો. પછી મારી બેને મને જાણ કરી કે પપ્પા આવું આવું કહે છે, મને આવો ફોન આવ્યો અને પપ્પાએ પૈસા નાખ્યા છે આપણા ખાતામાં. તો પછી મારી બેને મારી સાથે વાત કરતી હતી, તે વખતે પપ્પાનો વિડીયો કોલ આવતો હતો. તો મારી બેને ઉચકો નહીં. બે વાર વિડીયો કોલ કર્યો તો મારી બેને ન ઉચકો. તો પછી મારી બેને મને કીધું કે પપ્પાનો વિડીયો કોલ આવે છે, મેં ઉચકું? તો એમ કીધું, હા ઉચક, શું કહે છે વાત કર. તો પપ્પાએ વિડીયો કોલ કરીને એને છે ને નદી કિનારે જઈને બતાવ્યું કે મને પૈસા આ લોકો ત્રણ જણા આપતા નથી. એટલે એ રીતે પપ્પાએ છે ને વિડીયો કોલ પર વાત કરીને એમાં પછી અમે બધા ત્યાં ગાડી જાણ થતાં અમે બધા ત્યાં ગાડી પોઈચા પુલ પર પહોંચ્યા. ત્યાં ગાડી જોયું તો એમની બાઇક હતી ને એમના ચપ્પલ ને મોબાઈલ ને બધું ત્યાં ગાડી થેલો લટકતો હતો. પછી ત્યાં આવી બધી શોધખોળ ચાલુ કરી, કમ્પ્લેન લખીને બધે. પછી એનડીઆરએફ નગરપાલિકાવાળા બધા આવી ગયા હતા. હમણાં પરિસ્થિતિ એવી છે કે હજુ બધા હમણાં ત્યાં જઈએ છીએ પાછા બોડીને શોધવા માટે. નગરપાલિકાની ટીમને બધા આવે છે પાછા, પોલીસવાળા, એ ત્યાં જઈએ છીએ.